એસી દિવસ જેલમાં રહ્યા બાદ આખરે ડેડિયાપાડાથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava jail મુક્ત થયા છે. હાઈકોર્ટમાંથી શરતી જામીન મળ્યા બાદ chaitar vasava જેલની બહાર આવ્યા ત્યારે મોટી સંખ્યામાં તેમના સમર્થકોએ ઢોલ નગારા સાથે, નાચગાન સાથે તેમનું ભવ્ય સ્વાગત કર્યું હતું. જેલની બહાર આવતા જ તેમાં તેમના સમર્થકોએ ચૈતર વસાવાને ખભે બેસાડી તેમને આવકાર્યા હતા. જેલ બહાર સમર્થકો ઉમટી પડતા પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી સહિતના આમ આદમી પાર્ટીના નેતાઓ ચૈતર વસાવાનું સ્વાગત કરવા વડોદરા જેલ પહોંચ્યા હતા. અહીં બહાર આવતાની સાથે જ ચૈતર વસાવાએ ભાજપ અને આઈપીએસ અધિકારીઓ પર નિશાન સાધ્યું હતું અને આગળના સમયમાં સુપ્રીમ કોર્ટમાં જવાની વાત પણ કરી હતી. શું કહ્યું હતું ચૈતર વસાવાએ જેલથી બહાર આવીને તે સાંભળો.
સભ્ય તરીકે એટીવીટીની મિટિંગમાં મેં હાજરી આપી. આ લોકોએ પૂર્વ આયોજિત રીતે મારી સાથે મગજમારી કરી. મગજમારી કર્યા બાદ મેં પોતે પણ અરજી આપી, છતાં મારા ફરિયાદની એ લોકોએ ગુનો દાખલ નહીં કર્યો અને મારા પર ખોટી ફરિયાદ કરી. એમાં પણ ત્રણસો સાત લગાડી, હાફ મર્ડર, અને મને જે માથાભારે સાબિત કરીને એસી દિવસ જેલમાં રાખવામાં આવ્યો છે, એમાં ભાજપ અને પોલીસ પ્રશાસનનો ખૂબ મોટો હાથ છે. એમણે ખોટી ફરિયાદ કરીને મને આ જેલમાં રાખ્યો છે. પણ જે નામદાર હાઈકોર્ટે જે જામીન આપ્યા છે એને અમે આવકારીએ છીએ અને આ અવાજ એ દબાવવાની વાત હતી, પણ આ અવાજ દબાવવાનો નથી. આ અમારા લોકોએ, ગુજરાતની જનતાએ આપેલો અવાજ છે, સંવિધાને આપેલો અવાજ છે. આ અવાજ ક્યારે દબાવવાનો નથી. જ્યાં પણ અન્યાય થશે આ અવાજ પૂરી તાકાતથી અમે આગળ વધાવતા રહીશું.
તમે તમારા મત વિસ્તારમાં જઈ શકવાના નથી તેવી શરતે જામીન.
નામદાર હાઈકોર્ટે શરતી જામીન આપ્યા છે કે મારા મત વિસ્તારમાં મારે જવું નહીં, પણ ચોક્કસ આવનારા દિવસોમાં મને પૂરો ભરોસો છે નામદાર હાઈકોર્ટ, નામદાર સુપ્રીમ કોર્ટમાં પણ જઈશું. સત્યનો વિજય થશે. સત્ય પરાજિત થાય છે, સત્ય પરેશાન થાય છે, પણ પરાજિત થતો નથી. સત્યનો વિજય થશે.
તમે કલમોની વાત કરો છો તો પછી એને કઈ જે પડકારવાના છો, કેમ કે સાત લગાવી છે?
એટીવીટીની મિટિંગ હતી, સરકારી અધિકારીઓ બધા હાજર હતા. વેપારીઓને સભ્ય તરીકે લીધા, એના લીધે બોલાચાલી થઈ, એના લીધે ઝપાઝપી થઈ અને ક્યાં કોઈ ત્રણસો સાત લાગુ પડે એવો કોઈ ગુનો થયો નથી. સીસીટીવી ફૂટેજ એ લોકો પર હતા, એમણે જાહેર કરવા જોઈએ, તે એમણે કર્યા નથી. મહિલાને મેં અપશબ્દો બોલ્યા છે એવી વાત હતી, એવું ક્યાંય બન્યું નથી. મહિલાને અપશબ્દો મેં એક પણ શબ્દ એવો બોલ્યો નથી. પણ હું જે રીતે ત્યાંથી ચૂંટામ છું, લોકો મારી સાથે છે, એ જોઈને ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓ અને પોલીસના કેટલાક આઈપીએસ અધિકારીઓ મને ફસાવી દીધો છે.
ચૈતરભાઈ ચૈતરભાઈ તમારો ચૈતરભાઈ તમારો ધારાસભ્ય તરીકેનો જે સમય હતો એમાં સૌથી વધારે સમય તમારો જેલવાસમાં પૈતો છે, તો આપે માનો છો કે મતદારોને પણ નુકસાન જઈ રહ્યું છે?
એક વિપક્ષના ધારાસભ્ય તરીકે એફઆઈઆર થયા પહેલા પણ મારી બે વાગ્યાની એરેસ્ટ કરી લીધેલી. મેં પણ અરજી આપી હતી, સૌથી પહેલા ફરિયાદ મેં આપી હતી, પણ આજ દિન સુધી એની એફઆઈઆર નથી થઈ. એટલે વિપક્ષના ધારાસભ્યને આ દબાવવાની સોજી સાજી કોશિશ છે, પણ અમે દબાવીશું નહીં. જે આ જનતાનો પ્રેમ સહકાર મળ્યો છે, જે રાજકીય લોકો, સામાજિક લોકોનો સહકાર મળ્યો છે, એમના વિશ્વાસ પર અમે કાયમ રહીશું અને આગળ વધતા રહીશું.
નવરાત્રી પહેલો દિવસ માતાજીનો જામીન મળ્યા, એ મામલે કોઈ તમારા ફિલિંગ્સ?
જામીન થયા છે એટલે આટલા ટાઈમ પછી હું બહાર આવ્યો છું, એટલે મને ખૂબ આનંદ છે. કેમ કે હું મારા પરિવાર સાથે, મારો જે વિધાનસભા ડેડિયાપાડા સાગબારાના લોકો છે, મારો પરિવાર છે, એના સુખ દુઃખમાં હું હાજર નથી રહ્યો એ બદલ મને ખૂબ દુઃખ છે. પણ આ માટે પણ એ લોકો સાથે જ છું મેં. હમણાં પ્રવેશબંધી નથી, છતાં એ લોકો સાથે રહીને આવનાર દિવસોમાં
ચૈતર ચૈતરભાઈ આગામી આગામી
મહાનગરપાલિકા અને તાલુકા જિલ્લા પંચાયતની જે ચૂંટણી આવવાની તો આમ આદમી પાર્ટી લડવાની જ છે. પણ એક ધારાસભ્ય, વિપક્ષના ધારાસભ્ય અવાજ ઉઠાવે એને કઈ રીતના દાબી દેવો એ આ ભારતીય જનતા પાર્ટીના નેતા અને પોલીસ કરી રહી છે.
ચૈતરભાઈ ચૈતરભાઈ, મનરેગા કૌભાંડ હોય કે પછી આદિવાસીઓને કનડતા કોઈ પણ પ્રશ્નો હોય, એને આક્રમકતાથી ઉઠાવવા બદલ હવે જે તમારી પર જે કાર્યવાહી થઈ રહી છે, તો આપે માનો છો કે તમારી શરતનો ભંગ થવાની રાહ સરકાર જોઈ રહી છે?
તમે જોયું હશે, પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ હોય, મનરેગા યોજના હોય, આવાસની યોજના હોય, રોડ રસ્તાની બાબત હોય કે કરાર આધારિત ફિક્સ પગારદારોની વાત હોય કે આઉટસોર્સિંગ કર્મચારીની વાત હોય, chaitar vasava સડકથી લઈને સદન સુધી લડે છે, એટલે ભારતીય જનતા પાર્ટીને પસંદ નથી. એના લીધે જ મને ખોટા કેસમાં ફસાવી દેવામાં આવ્યો છે.
આપ નેતા અને ધારાસભ્ય ચૈતર વસાવાને ભલે જામીન મળ્યા હોય, પરંતુ તેમની કેટલીક કડક શરતોનું તેમને પાલન કરવાનું રહેશે. હાઈકોર્ટે તેમને ડેડિયાપાડામાં કોર્ટ કાર્યવાહી સિવાય પ્રવેશ ન કરવાની શરત મૂકી છે. આ ઉપરાંત કોર્ટે સ્પષ્ટ કર્યું છે કે જો તેઓ ફરીથી કોઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંડોવાશે તો તેમના જામીન છે તે રદ થઈ શકે છે. તેમની તપાસમાં સહકાર આપવા અને કોર્ટની પરવાનગી વગર સ્થળાંતર ન કરવાનો પણ આદેશ આપવામાં આવ્યો છે. આપને જણાવી દઈએ કે પાંચ જુલાઈના રોજ નર્મદા જિલ્લાના ડેડિયાપાડામાં આદિજાતિ વિકાસ કચેરીની બેઠક દરમિયાન chaitar vasava અને ભાજપના તાલુકા પંચાયત પ્રમુખ સંજય વસાવા વચ્ચે મારામારીની ઘટના ઘટી હતી. આ ઘટના બાદ સંજય વસાવાની ફરિયાદના આધારે ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી અને તેઓ ત્યારથી જેલમાં હતા. માત્ર વિધાનસભા સત્રમાં હાજરી આપવા માટે તેમના થોડા સમય માટે જામીન મળ્યા હતા, પરંતુ સત્ર પૂરું થતા જ તેમને ફરીથી જેલમાં મોકલી દેવામાં આવ્યા હતા. જોકે હાલ તો ગુજરાત હાઈકોર્ટે ચૈતર વસાવાને ડેડિયાપાડામાં પ્રવેશ ન કરવાની શરત સાથે જામીન આપ્યા છે, પરંતુ આ શરત હોવા છતાં તેમના સમર્થકોનો ઉત્સાહ ઓછો નથી થયો. આ સમગ્ર મામલે આપના શું વિચાર છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને અમારી ચેનલને જો સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.